જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ.
તમારા દીકરો વહેલો ઉઠી ગયો છે.
કેમ આ પૂજા પૂજા કરવાની?
હમ.
ડ્રાઇવિંગમાં જ નથી જવાનું?
ના, બંધ છે ને.
કેટલા?
બિચારાના ઓલો ક્યાંક ફેમિલી ઇશ્યુ થઈ ગયો એ ભાઈના.
ઓ બિશા.
કુંજે કાલ રાતે કીધું.
હા હા, એટલે મોડો ઉઠ્યો હતો કે સંકેત મામાનો આવી ગયો મેસેજ,
સંગીમાનો મેસેજ આવી ગયો.
એટલે ભાઈ ઉઠી ગયો છે, ત્યાં જવાનો છે ને એટલે, નકર તો સાહેબ હોતા હોય છે.
એટલે ઉઠી ગયો છે, નકર તો તો શા હમ
હમ.
કેવી મજા આવી હતી કાલ? કેટલા વાગ્યા સુધી રહેતા?
સારું હતું, બહુ મસ્ત હતું. અમે હા, નવ વાગ્યા લગી.
નવ વાગ્યા સુધી બસ કોકો પીવા લઈ ગયા હતા ધર્મેશ કુમાર થઈ.
હા, અહીંયા આવીને પીધો નથી ને કોકો, એવું હતું.
એવું છે, આપણે બાકી રહી ગયું છે કેમ?
હમ હમ.
પણ આ જમવામાંથી ઊંચ આવી તે જાય ને
<laughs> પણ હા, પછી કોકો પીવા ગયા હતા.
કે સાંજે પાછો વહી આવવાનો કે?
હા, કદાચ તો હા.
ઓકે,
હું અને મારા મામા, આ છે સંકેત મામા, ધૂમ મચાવશું એક બે દિવસ. શું પ્લાન છે?
પ્લાન તો તું કહીશ ને.
ઓકે, હા, તમે મને ઓપ્શન કહેજો તો હું પછી પિક કરે.
સો ટકા.
ઓકે, જઈએ તો.
પેલા તો કબૂતર બતાવ,
સંકેત મામાની ઘરે અમે પહોંચી ગયા છીએ.
પેલા કપલ કબૂતર બતાવ.
ક્યાં? હા,
હા, એક જો ઉપર બેઠું.
ક્યાં? ઓ, એના એના કઈ બેબીઝ છે? બેબી કબૂતર.
બનાવવાના તેને.
જય સ્વામિનારાયણ માસી, કેમ છે?
જય સ્વામિનારાયણ. તાર પપ્પા જેવું બોલે, તાર પપ્પા જેવું બોલે.
હે, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ટાઈમ થઈ ગયો. હા
વાલો છો તું.
હા, આ મમ્મીના છે ને, આ સગા માસી છે, એટલે કાંતાબાના બેન. સૌથી મોટા ને તમે?
નહીં, છઠ્ઠો નંબર.
સૌથી છઠ્ઠો નંબર. ઓકે ઓકે, હા.
અહીંયા આવતી રે.
તો આ છે આ છે વિનુ માસા.
હેલો.
હેલો, આ તમે લંડન આવ્યા છો ને? ક્યારે આવ્યા હતા London?
હા, આવ્યો છે ને. I think two thousand thirteen fourteen.
તો હું બહુ નાનો હતો ત્યારે, ત્યારે હું મળ્યો હતો.
હા, ઘણો નાનો હતો. હમ
પણ અમે ઇન્ડિયા આવતા જતા રહેતા હોય ત્યારે મળતા હોય.
હમ.
તો જવાનું છે જાનમાં, સૂટ બૂટ પહેરીને તૈયાર થઈ ગયા છે.
તૈયાર થઈ ગયા છે.
એ તારે નથી મહેંદી મુકાવાની?
મહેંદી મૂકવાની છે, વાર છે હમણાં, છે ને મારા કાકાના લગ્ન.
અને આ બેન મુકાવે તું યાર મુકાઈ દે ને.
ના ભાઈ ના,
હા,
હમણાં આઠ આઠ દસ દિવસ પછી છે જ ને. જાગુબેન, મહેંદી મૂકી દેવાની છે તમારે.
તમ તમારે પણ કોઈના લગ્ન નથી ને મહેંદી કેમ મૂકો?
અમારે કંકુ પગલા છે એટલે.
આમ તો તમારે કંઈક બહાનું જોઈએ કેમ પ્રસંગ કરવા માટે, એટલે બધા. હા, એ જ મજા.
પ્રસંગમાં તૈયાર ન થાય તો ક્યારે તૈયાર થાય?
ક્યારે થાય? હા, નકર
એ તો નાનો પ્રસંગ હોય તો એન્જોય કરો તો જ મજા આવે ને. અને અમારે એ બાને જાગોનું હાલ્યા કરે.
સાચી વાત છે, કરે.
કાં જાગો?
ખાવાનું જ છે જો.
હાલો હાલો હાલો. જો હવે અમે, અમારા બેન છે રમાબેન અને અમારા કુમાર, ચારે જાય છે જાનમાં. શું ગયા હતા?
અમદાવાદથી મેસેજ આવ્યો હતો રમાબેન.
કોનો?
તમારે કઈ નો જાણકી હતી.
હા,
સાસુ શું કે સોસાયટીમાં લગન છે કે.
હમ આપણે કાલે હતા ને રમાબેન મીડિયામાં આવ્યા છે.
એ તો ઓલા પણ ડાયરા વાળો જોયો છે એમાં.
હા, ડાયરા વાળામાં.
હા,
હા, એમાં હતા રમાબેન. આગળ નેહાબેન એ ન કીધું
હા
પણ કાલે રાજ સંગીત સંધ્યા જમાઈ દીધી હો.
મહેંદી મૂકી.
હા, મજા આવી.
નેહા નેહાબેન કહે છે મહેંદી મૂકી, પરેશભાઈ લ્યો તો ખરા એ કે વીડિયો મારો એ કે આગળ લઈને આવ્યા.
સંગીત સંધ્યા એટલે એક નંબર.
હા,
હા, હે
લીધો.
અને કયું ફાર્મ કયું છે? કંકોત્રી મેં કઈ જોઈ નથી.
શ્રીનિકેતન.
વીટીનગરમાં હે.
હમ વરઘોડા નથી કાઢવાના ને?
નહીં નહીં, વરઘોડાની સિસ્ટમ જ બંધ કરી દીધી. લોકો બહુ હેરાન પરેશાન થઈ રહ્યા છે, એટલે વરઘોડાની સિસ્ટમ જ બંધ કરી દીધી.
એમ તો સારું હો, વરઘોડા ન કાઢે ને એની કરતાં ડાયરેક્ટ સીધું વહી જવાનું.
એ બેન બેન આડા આયલા આવે છે.
લોકો સમજે તો સારું છે.
હા
અને ગ્રાઉન્ડમાં જેટલું નાચવું હોય, કૂદકા મારવા હોય, બધા મારી શકે છે.
હા, આમાં શું છે, વરઘોડામાં તો બેન્ડ વાજા ને ડીજેમાં મોટા માણસોને તકલીફ ન પડે, પણ નાના માણસો એની વાહ હોય હેરાન થાય, ખર્ચો કેવડો લાગે.
રોડે લોકોને હેરાન કરવાનું બંધ કરે. હા હા, એ છે ને ગામને હેરાન થવાનું ને.
હા, ટ્રાફિક કેવડું થાય રોડે. ત્યાં બોમ્બે સિસ્ટમ થઈ જાય છે,
હા.
હા,
વરઘોડો જ નહીં.
ખરેખર આ ગવર્મેન્ટને આ નિયમ લાવવો જોઈએ કે સિટી એરિયામાં કોઈ જગ્યાએ વરઘોડો નહીં.
હમ હમ
માનો કે સુરત છે તો એની જે હદ લાગતી હોય કોર્પોરેશનની, હા, એમાં કોઈ જગ્યાએ વરઘોડાની સિસ્ટમ નહીં.
હા હા, બરોબર. જ્યાં કઈ નહીં, સારું હાલો, આપણે વગર વરઘોડાવાળામાં જાનમાં જઈ આવી.
હા
હવે માંડવે પહોંચી ગયા છે અને એ લોકો ઓલા મેરીગોલ્ડ પાસે ભેગા થયા કેમ?
હા, ગોલમાં ભેગા થયા છે.
મેરીગોલ્ડ પાસે ભેગા થયા છે ત્યાં બધા ત્યાં જાય છે, ત્યાંથી પછી બધા હારે આવવાના થઈ. તો કાંઈ નહીં, જો હાલો ફટાકડા બટાકડા મળ્યા અને જાય.
વરઘોડાનો પ્રોગ્રામ કેન્સલ છે, ખાલી બે ઢોલી આવશે અને અંદર એન્ટ્રી કરશે.
હા, પણ આમ બહારથી તો હા લેવાનું એટલે આવવું તો પડે જ.
હા.
એટલે ભેગા થઈને આગળ બધા અહીંયા આવે. હા, અહીંયા બધા હવે ભેગા થયા છે અને ધડબડ ધડબડ ઢોલી ચાલુ કર્યા છે. કાકા કેમ છે?
તો બધા ડિનર કરવા બેસી ગયા છે. શું મગાવ્યું છે ડિનરમાં? મિક્સ ભજીયા મગે
હા, મિક્સ ભજીયા, પણ આની જેવી કોઈ આઈટમ નહીં હો,
આ હોય તો જ મજા આવે ખાવાની. કેમ
કારણ કે બીજું બધું રાખે ને એમાં મજા નથી આવતી. આ ભજીયા એટલે એમાં કઈ ઘટે નહીં.
એમ તો આજના તમે જોજો કાઉન્ટરમાં સૌથી વધારે છે ને ભજીયા ખવા છે.
અને મસ્ત ઠંડી છે ગુલાબી, અને એમાંય ભજીયા એટલે જમાવટ આવી.
તમે ભજીયા ટેસ્ટ કર્યા, તમારી બાજુ એવા છે ટેસ્ટમાં કે અલગ છે કંઈક?
ભજીયા સારા છે, કડવા છે થોડા,
હે, મેથી ના હોય ને એટલે થોડા એટલે કડવા લાગે.
મેથીના કડવા છે.
તમને સોની કાકા,
ઓકે,
અમારે તો બહુ ફાઇન છે.
તમારે બીજો ઓલી પ્લેટ લેવાની છે ભજીયા ખાવા?
મેથી નથી, મેથી તીખું નથી હો.
ના ના, આપણે તો જે એકદમ નોર્મલ હોય એ જ ખાવાનું છે.
હમ
અને આમાં તો મને તો એવું લાગે છે કે આ કદાચ ઓલા મરચા હોય.
એ મારે હવે તમારી જેમ થઈ ગયું, બહારનું બહુ ખાવાનું નથી ભાવતો, ઘરનું જ ખાવાનું વધારે.
નહીં, આ ડીશ તો મોટી જબર લીધી.
ઘરનું જ નહીં ખાવાનું, બહારનું જ ખાવાનું એમ કે ને. એ બટાકું આપો ને.
હવે રાત પડી ગઈ છે, હું અને મામા આવી ગયા છીએ. ક્યાં આવ્યા છે?
બ્લેક બની,
બ્લેક બની. શું કરવા?
કાળું સસલું.
કાળું સસલું બોલિંગ કરવા. આ છે આ છે બ્લેક બની. અહીંયા બોલિંગ અને ક્યાંક છે સરસ,
ફેક્ટ છે, સરસ.
ક્યાંક લાગે લાગે છે. આ બોલિંગના પ્રાઇસીસ, ના સોરી, આ આ બોલિંગના પ્રાઇસીસ
Thank you.
ના બોલિંગ લેન્સ. કેટલી ગેમ કરાવી? એક, બે.
બે
ઓકે, જોઈએ કોણ જીતીએ. ઓકે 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 લૂઝરને ફોરફીટ શું છે?
હે
લૂઝર્સને લૂઝરને ફોરફીટ શું છે? એક રાખવું પડે ને ફોરફીટ પનિશમેન્ટ.
પનિશમેન્ટ ડેઝર્ટ ખવડાવશે.
ઓકે, Bus, done.
ડન.
Sam versus K. Let's see who wins. Unlucky. આ છે ફાઇનલ સ્કોર. કોંગ્રેચ્યુલેશન. ડેકોરેશન જબરદસ્ત કર્યું છે આ લોકોએ અને અંદર પણ સારું શણગાર્યું છે.
સારું શણગાર્યું.
આમ વાઇબ બહુ મસ્ત છે આ જગ્યાની.
હા,
આપણે પેલા કુંજને ક્યાં ગયા હતા જ્યારે લાસ્ટ ટાઈમ આવ્યો હતો ત્યારે, તમને યાદ હોય તો?
શોર્ટ શોર્ટ ગયા હતા, શોર્ટ ગયા હતા.
હા, શોર્ટ ગયા હતા, ત્યાં મસ્ત છે. ત્યાં બુલ રાઇડિંગ ને બધું કર્યું હતું.
હા, એ બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું કેમ?
એની ફાયર એનઓસી અપ્રુવ ના થઈ.
એવું થયું. અહીંયા અહીંયા લાગે છે કે અહીંયા થઈ ગયું. અહીંયા ફાયર બકેટ જોઈને તમે નીકળી પડ્યા છે નાઇટ ડ્રાઈવ ઇન સુરત.
મામાની સાથે. Over the speed limit, of course. <laughs>
નહીં નહીં નહીં, પચાસ સાઠ છે સ્પીડ લિમિટ.
ઓકે ઓકે નહીં, maybe not over the speed limit,
મે બી નહીં, hundred percent.
hundred percent under the speed limit. કાંઈ ખોટું નથી કરી રહ્યા.
નેવર.
Never ever. હું અને મામા હવે ફૂડ મોલ ઉપર આવી ગયા છે. શું લેવાનું છે તમારે?
કોઈ આઈડિયા નથી. We will figure it out together.
કોઈ આઈડિયા નથી. Yes. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. Welcome to day two. હવે યસ્ટરડે હું અને મામા બોલિંગ કરવા ગયા હતા અને પછી બહાર થોડુંક ખાવા ગયા હતા. હવે હું, મામા અને પાછળ માસા પણ બેઠા છે. હેલો માસા.
હેલો.
અમે ઓફિસે જઈએ છીએ. તો ક્યાં જઈએ છીએ સેકન્ડ મામા? કોની ઓફિસે, તમારી કે?
ડુમસની એક સાઇટ છે, પપ્પાની સાઇટ છે.
ઓકે.
અ, આખો રિક્રિએશનલ આખો પ્રોજેક્ટ છે ઘણો મોટો અને સી ફેસ ડેવલપમેન્ટ છે.
હમ
તો see you soon.
Okay, see you soon. તો આ છે સાઇટ ઓફિસ, હે ને?
હમ
કે શૂઝ. તો આ છે પ્રોજેક્ટનો plan: public space, recreation activities, bike and tram ને આ બધું આ ડુમસ બીચના ફ્રન્ટમાં કરશે. આ આ ઓલું આ મંદિર છે એ, પછી ત્યાં હે દરિયા ગણેશનું મંદિર છે.
દરિયા ગણેશ મંદિર, દરિયા ગણેશ મંદિર.
ઓકે, આ બધું થશે.
હું તને પીપીટી પણ બતાવું.
આને આને કેટલી વાર લાગશે વિનુ માસા?
એક એકથી દોઢ વર્ષ.
એકથી દોઢ વર્ષ.
હમ.
ઓકે, એક્ઝેક્ટલી આવું કરવાનું છે ઝોન વન. નાઇસ.
આ ટાઈપના સ્કલ્પચર્સ આવશે.
હમ
મરાઈન થીમ બેઝ સ્કલ્પચર્સ છે. પછી જે ઝાડ હોર્ટિકલ્ચર છે, તો હોર્ટિકલ્ચરમાં પણ જે દરિયા કિનારે પર જે ઝાડ હોય એ ટાઈપના ઝાડનું જ સિલેક્શન થયું.
પામ ટ્રીઝ ને બધું.
હા, બે કિલોમીટર લાંબો સાયકલ ટ્રેક છે.
Okay, nice.
પછી એક મોટું ઇવેન્ટ ગ્રાઉન્ડ છે, એટલે દરિયા કિનારે કોઈને ઇવેન્ટ કરવી હોય અહીંયા ઇવેન્ટ ગ્રાઉન્ડ છે.
હમ
પછી બે જગ્યાએ ચિલ્ડ્રન પ્લે એરિયા છે, બાળકો આવે તો બાળકોને રમવા રમત ગમતના સાધનો.
હમ
પછી એક હજાર કાર, એક હજાર ટુ વ્હીલર અને પચાસ બસ રહી શકે એવું મલ્ટી લેવલ અને સરફેસ પાર્કિંગ ક્રિએટ કર્યું છે. બધી અલગ અલગ games, box cricket, volleyball, beach side volleyball, એ રીતના અલગ અલગ છે. એક્ઝિબિશન સેન્ટર છે, એમ્ફી થિયેટર છે,
હમ સ્પોર્ટ્સ પાર્ક, કોટેજીસ પણ છે, તમે રેન્ટ કરી શકો રહેવું હોય તો અહીંયા થોડાક દિવસ.
Yoga centre.
સકીરોમાં આ ક્યાં ડાયનોસોર્સ છે?
ટીરેક્સ છે.
ટીરેક્સ છે?
હો, તો ટીરેક્સ જ જોઈએ.
લાગે તો છે નાના આમથી.
આ બધું તૂટી જશે, આ રોડ મોટો કરવો પડે.
એવું છે.
અચ્છા, આ આનું આવી ગયું.
હા, આનું આનું
આઠ દસ મહિનામાં આટલું બધું કરી નાખ્યું છે. આ પાર્કિંગ બને છે અને પછી અહીંયા બીજું બધું બનશે, પાર્ક ને આ તે. વાહ, આ આ અહીંયા શું બનશે? આ બધું છે એ
આ આ સરફેસ પાર્કિંગ, પેલું મલ્ટી લેવલ પાર્કિંગ છે.
આ સરફેસ, ઓકે.
ઓન એટલે ગ્રાઉન્ડ ઉપર પાર્ક જે થાય એ સરફેસ પાર્કિંગ.
હમ ઓલું મંદિર છે ત્યાં.
હમ
અહીંયા આવી ગયા છે ભજીયા. આ આ આ શું છે? આ અમે કોઈ દી નથી જોયું આટલા મોટા ભજીયા.
રતાળું.
હે, રતાળું.
રતાળું, રતાળું.
અને આ આની સાથે ખાવાનું હોય?
હા, આ બી છે ને.
એ શું છે?
આ ટમેટા છે.
ટમેટા, ઓકે.
Try, try.
હમ વાળા ભજીયા ગરમ છે જરાક, આમાં ડીપ કરીને.
હમ હમ
ઓ my God, બહુ ગરમ છે. શું શું છે? નાઇસ. મેં કદી ટ્રાય નથી કર્યા ટમેટાવાળા ભજીયા, પણ મસ્ત છે.
હમ ઓનલી ડુમસમાં જ મળે છે.
અને ડુમસ જ મળે. અને આ
એ રતાળું છે.
આની અંદર શું હોય? આ
એ જ રતાળું કહેવાય.
આને જ રતાળું કહેવાય. તો આ ક્યાંથી બને?
એ નહીં, એ પેલું ટાઈપ ઓફ સબ્જી છે.
સબ્જી છે.
ક્રેન નથી આવી કઈ સાઈડ ઉપર, જોડાઈ ને પછી કેતનભાઈ જોડે ફોલો લઈએ છીએ તો કે રિઝલ્ટ મળતા મળશે.
ઓકે, પણ સારું છે, પણ મને ટમેટાવાળા વધારે ભાવ્યો.
એ એની ચટણી
અત્યાર સુધી હાઇડ્રલ કીધા છે.
બધું મસ્ત છે એ.
સારું છે.
હલો, તમે બધા નીકળી ગયા છે ક્યાંક બહાર જમવા. ક્યાં જવાનું છે માસા?
તવા સબ્જી ખાવા માટે જલારામ રેસ્ટોરન્ટ.
એ શું હોય?
એ બધા જ વેજીટેબલ્સ અને એને તવા પર ફ્રાય કરીને આપે.
હા, ઓકે. તો જો પહેલી વખત ટ્રાય કરું છું આ આવી સ્ટાઇલ ઓફ કુકિંગ કરશું.
ઓકે,
ના ના, ખાધું હશે તો.
ખાધું હશે
તો એટલે મેરેજીસમાં પણ હોય તવા સબ્જી, ઘણી વાર હોય છે એમ.
તવા સબ્જી? ઓકે, મને લાગે કે હું હું જોઈને ત્યારે મને ખબર પડશે કે મેં આ ટ્રાય કર્યું છે કે નથી કર્યું.
હમ આમ તો મિક્સ વેજ જ હોય, મિક્સ વેજ જ હોય
મિક્સ જ હોય. અને એની સાથે શું, પરોઠા હોય, રોટલી હોય, જે ખાવું હોય?
જે ખાવું હોય. નોર્મલી રોટલી પ્રિફર કરતા હોય.
ઓકે, તો એ ટ્રાય કરશું આજે. આવી ગયા છે એ. ખબર નહીં આમાં કી રેસ્ટોરન્ટ છે, જલારામ રેસ્ટોરન્ટ કદાચ.
અહીંયા તો આ રેસ્ટોરન્ટનો ઇન્ટિરિયર. વિનુ માસીએ ઓર્ડર કરી દીધું છે અમારી માટે રોટલી અને શાક. કંચન માસીને થોડી ઉધરસ જેવું થઈ ગયું છે, એટલે હું એસીની સામે બેઠો, સીટ સ્વિચ કરવી પડી. આ આવી સબ્જી આવે. ત્યાં પ્રેઝન્ટેશન મસ્ત કર્યું હતું. આ વચ્ચે આવું આ મૂક્યું હતું. આમ કરો તો રિવ્યુ આપો તો, ચલો રિવ્યુ આપો સબ્જીનો.
ખા ખાઈ લઉં પછી આપું.
હા,
ખાધા વગર કેવી કેવી રીતે રિવ્યુ આપવાના? સરસ છે, મસ્ત.
સ્વાદિષ્ટ,
સ્વાદિષ્ટ.
મસાલેદાર.